હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 8 vishay ganit prakaran ત્રણ ચતુષ્કોણની સમજ, જેમાં આપણે આ વિડીયોમાં જોઈશું ઉદાહરણ એક. આપણે ઉદાહરણ એક ની સમજ મેળવીશું. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને આવનારા વિડીયોનો લાભ મળી શકે. જોઈશું હવે આપણે ઉદાહરણ એક. આકૃતિમાં x નું માપ શોધો. અહીંયા આગળ આપણને એક ચતુષ્કોણ જેવી આકૃતિ આપેલી છે. અહીંયા આગળ એમાં બધા બહારના ખૂણા, આ ખૂણાનું માપ એકસો દસ અંશ, આ ખૂણાનું માપ x આપણે શોધવાનું છે. અહીંયા આગળ નેવું અંશનો ખૂણો આપેલો અને આ પચાસ અંશનો ખૂણો આપેલો છે. એટલે કે બધા બહારના ખૂણા આપેલા છે. કેવા ખૂણા આપેલા છે? બહારના ખૂણા આપેલા છે. અહીંયા આગળ આપણે x નું માપ શોધવાનું છે. તો બહિષ્કોણ, બધા કેવા ખૂણા? બહિષ્કોણ. તો બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય? ત્રણસો સાહીઠ અંશ. લખીશું બહિષ્કોણના બહિષ્કોણના માપનો સરવાળો માપનો સરવાળો કેટલો થાય? ત્રણસો સાહીઠ અંશ થાય છે. તો બધી બધા જે ખૂણા છે બહિષ્કોણ, એનો આપણે શું કરીશું? સરવાળો. તો શરૂઆત કરીએ આપણે x થી. X વત્તા નેવું અંશ વત્તા પચાસ અંશ વત્તા એકસો દસ અંશ બરાબર કેટલા? ત્રણસો સાહીઠ અંશ. એટલે કે બહિષ્કોણના બધા જે ખૂણા આપ્યા એમનો સરવાળો કેટલો થાય? ત્રણસો સાહીઠ અંશ. તો આપણે બધા ખૂણાનો સરવાળો કર્યો, બરાબર કેટલા લખ્યા? ત્રણસો સાહીઠ લખ્યા. હવે x વત્તા એકસો દસ માં નેવું ઉમેરીએ તો કેટલા થાય? બસો. બસો માં પચાસ ઉમેરીએ એટલે બસો પચાસ અંશ થાય, બરાબર ત્રણસો સાહીઠ અંશ. આપણે x નું માપ શોધવું છે, તેથી આ બસો પચાસ ને કઈ બાજુ લઈ જઈશું? પેલી બાજુ. તો x બરાબર ત્રણસો સાહીઠ અંશ, આ બસો પચાસ આ બાજુ આવે તો કેવા થઈ જાય? માઇનસ. કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. કોઈ સંખ્યા હોય એને આપણે ડાબી બાજુથી જમણી બાજુ લઈ જઈએ, પ્લસ બાજુ કેવી થઈ જાય? માઇનસ. માટે x બરાબર ત્રણસો સાહીઠ માંથી બસો પચાસ જાય તો કેટલા વધશે? એકસો ને દસ અંશ. તો આપણને x નું માપ કેટલું મળ્યું? એકસો દસ અંશ મળ્યું. આ ખૂણાનું માપ કેટલું મળ્યું આપણને? એકસો ને દસ અંશ. આ રીતે આપણે ઉદાહરણ એક નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવનારા વિડીયોનો લાભ મળી શકે. ધન્યવાદ.